માલ પાછો નથી આપ્યો. મારો માલ જો ને 7,000 રૂપિયા બગાડી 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 નથી આપી નથી. 7,000 રૂપિયાની સ્ટ્રોબેરી મયુરસિંહ એમને બગાડી નાખી, હું આપી.
વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી અને સુરેન્દ્રનગરની તમામે તમામ પ્રજા જાણો, આ મારી વાત સાંભળો. આ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના દબાણ શાખાના મુખ્ય અધિકારી છે, એ એવું કહે છે કે આઇકોનિક રોડ ઉપર કોઈ પણ જાતનું દબાણ નથી. જ્યારે આ પોપટપરા વિસ્તારના સામાન્ય નાગરિકો જે કે પોતાની રોજીરોટી ચલાવે છે, લારીમાં શાક બકાલું વેચે છે, ફ્રૂટ વેચે છે, એમનું દબાણ એમને નડે છે. તો સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામે તમામ અધિકારીઓ અને સંસદ સભ્યશ્રી, આ તમામે તમામ ગરીબ માણસોની રોજગારીની સુરક્ષા કરવી આપની અંગત જવાબદારી છે. તેથી ઉપરોક્ત બાબત આપ શ્રી તાત્કાલિક ધોરણે આ જે દબાણ અધિકારી છે એમને આ તમામે તમામ ગરીબો માટે હકારાત્મક રસ્તો નીકળે એવો આદેશ કરો, એવી સૂચના આપો, એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
એક.